નમસ્કાર, કૃષિ વિજ્ઞાન કેન્દ્ર મહેસાણાની યુટ્યુબ ચેનલ પર આપ સબનું સ્વાગત છે. મારું નામ બબીતા ચૌધરી, વિષય નિષ્ણાત ગૃહ વિજ્ઞાન. અત્યારે ગરમીની સિઝન ચાલી રહી છે અને અત્યધિક ભીષણ ગરમી ચાલુ છે અને આ ગરમીમાં આપણા શરીરને તાજગી, સ્ફૂર્તિ અને ઠંડક આપવા માટે આપણે આમ પન્ના બનાવવાના છે. આમ પન્ના મતલબ કે કાચી કેરીમાંથી એક પીળા બને છે, જે આપણે પેય પદાર્થ કહી શકીએ છીએ. એનો સૌથી વધારે ઉપયોગ ઉત્તર ભારતમાં થાય છે, પર આપણા વિસ્તારમાં કેરી મળે છે, અત્યારે સિઝન છે અને જે બહારથી આપણે સોફ્ટ ડ્રિંક, કોલ્ડ ડ્રિંક પીએ છે, એની જગ્યાએ આપણે અત્યારે આમ પન્ના બનાવીને એનો ઉપયોગ કરીએ તો આપણે શરીરને સ્વાસ્થ્યવર્ધક રાખી શકીએ છીએ અને લૂ અને ગરમ પવનથી આપણે શરીરને તાજગી રાખી શકીએ છીએ. અને એને કેવી રીતે બનાવવાનું છે એની રીત હું તમારા જોડે શેર કરું છું. કૃષિ વિજ્ઞાન કેન્દ્રની પ્રવૃત્તિઓને અંતર્ગત કુવાસણા ગામ, તાલુકો વિસનગરના અંતર્ગત અમે બહેનો માટે કેરીની બનાવટો ઉપર તાલીમ રાખી, જેના અંતર્ગત આમ પન્ના કેવી રીતે બનાવવાનું છે એને ઉપર અમે એમને શીખવાડ્યો છે. તો એ આમ પન્ના બનાવવા માટે સાત પ્રકારની વસ્તુઓની જરૂરત છે. સૌથી પહેલાં આપણે કાચી કેરીને ધોઈને એના કટકા કરવામાં આવશે અને કટકા આપણે બટાકાના કરીએ આ પ્રમાણે કરવાના છે, તાકી ઇઝીલી બફાઈ જાય. સ્ટીલની તપેલીમાં કટકા લઈ લીધા છે. હવે એને અંદર 3 ગ્લાસ પાણી એડ કરવાનું છે. પાણી એડ કર્યા પછી આપણે એના અંદર 10 ગ્રામ જેવા, મતલબ કે આપણે કાળા મરી એડ કરવામાં આવશે અને એના પછી આપણે આદુના કટકા કરીને એને એડ કરવામાં આવશે. હવે બધી વસ્તુઓ આપણે પાણીના અંદર મિક્સ કરી લીધી છે. હવે એને ગેસ ઉપર બાફવા માટે મૂકવાનું છે. હવે ત્યાં સુધી આપણે ફુદીનાની મિક્સરમાં ચટણી બનાવીને તૈયાર કરવાનું છે. અને હવે આપણે તપેલીના અંદર જોઈએ તો જે કેરીના કટકા છે બફાઈ ગયા છે અને હાથથી જોઈને હવે આપણે ચેક કરીશું કે કેરીના કટકા સોફ્ટ થઈ ગયા છે અને સોફ્ટ થયા પછી આપણે એના અંદર ખાંડ ઉમેરીશું. ખાંડ ઉમેરીને હવે એના અંદર બ્લેન્ડરથી મિક્સ કરીશું. બ્લેન્ડર અથવા મિક્સર બેમાંથી કોઈ પણમાં આપણે એને મિક્સ કરી શકીએ છીએ, એનો પલ્પ તૈયાર કરી શકીએ છીએ. હવે સારી રીતે બ્લેન્ડરથી એને મિક્સ કરી જ્યાં સુધી પલ્પ તૈયાર ના થાય ત્યાં સુધી આપણે એને ક્રશ કરીશું. હવે પહેલાંથી તૈયાર કરેલ ફુદીનાનો પેસ્ટ મિક્સ કરીશું. હવે ફરીથી એને બ્લેન્ડરથી સારી રીતે મિક્સ કરીશું. મિક્સ થઈ ગયો છે. હવે ચારણીથી એને સારી રીતે ગાળી લઈશું અને કેરીના જે મોટા કટકા છે એ અલગ થઈ જાય એના પછી એને ફરીથી એક વખત મિક્સરમાં અથવા બ્લેન્ડરમાં ક્રશ કરીને ફરીથી ગાળી લઈશું. હવે આપણે શેકેલો જીરો નાખીશું એના અંદર અને સંચર મીઠું આપણે સ્વાદ પ્રમાણે એના અંદર એડ કરીશું અને સારી રીતે ચમચાથી હલાવીને અને સારી રીતે ચમચીથી હલાવીને એને મિક્સ કરીશું અને આપણે પાણી, સાદો પાણી અંદર ઠંડો અથવા બરફ મિક્સ કરીને આપણે પીવામાં ઉપયોગ લઈશું. ધન્યવાદ.